જયનગર ચાર રસ્તા ઉપર કોઈએ રાત્રિનાં ગુલમહોરનું અગિયાર ફૂટ ઊંચું ઝાડ કાપી નાખ્યું, જંગલ ખાતું તપાસ કરશે.
એક ઝાડ વાવવું અને તેના ઉછેર માટે અનેક વરસ લાગી જાય છે. અગિયાર ફૂટનું ઝાડ બન્યું તેને છ થી સાત વરસ લાગ્યા હશે, પણ કોઈએ આ જયનગરથી આગળ જતા ચાર રસ્તા ઉપર ઝાડ કાપી નાખેલ છે. આ ઝાડ પાછળ જાહેરાતનું હોર્ડિંગ્સ છે. લોકોના જણાવ્યા મુજબ આ હોર્ડિંગ્સમાં જાહેરાત લગાડવામાં આવે તો આ ઝાડ દેખાઈ ન શકે. તે ઝાડનો ગુનો હોય તેમ તેનો નાશ કરાયો હોવાની વાત ચર્ચામાં છે. ખરેખર આ કારણે જ ઝાડ કપાયું છે કે કેમ તે તપાસનો વિષય છે. કોણે ઝાડ કાપ્યું, કયા હેતુ માટે ઝાડ કાપવામાં આવ્યું વગેરે બાબતો તપાસનો વિષય છે. તપાસ બાદ સત્ય બહાર આવશે, પણ ઝાડનો નાશ કરવાથી અનેક લોકો દુઃખી થયા છે. ભુજ નગરપાલિકા બ્યુટિફિકેશન માટે ઝાડ વાવે છે, પણ ઝાડ કપાય છે ત્યારે તેમની જવાબદારી નથી તેમ જણાવે છે. સમગ્ર બાબતે સામાજિક વનીકરણ વિભાગના અધિકારી એ બી દવેએ જણાવ્યું કે.
હા, એ પણ એવું છે ને કે કોઈ પણ ઝાડ હોય, ગુલમોહર હોય, લીમડો હોય, દેશી બાવળ હોય કે ગાંડો બાવળ હોય, પણ કાપવાની એમ કંઈ છૂટ આપી દીધી નથી સરકારે. અને સારા આશયથી વાવેલા ઝાડ છે, ડિવાઈડરમાં વાવેલા ઝાડ છે, રોડની આજુબાજુ વાવેલા ઝાડ છે, એ લોક ઉપયોગી ઝાડ છે. અને આ રીતે જો કોઈ કાપી જાય તો કોઈ કાયદાની કાયદામાં બધા આવી શકે, કોઈ છટકી શકતું નથી અને એના વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે છે. એવું નથી કે છૂટ છે અને આપણે
અચ્છા, કયા ફોરેસ્ટ એક્ટમાં સાહેબ કઈ રીતે કાર્યવાહી થઈ, શું એની ગંભીરતા છે?
આમાં આની જે ગંભીરતા તો બહુ છે. હમણાં આમાં લોકોની જાગૃતિ હોવી જોઈએ. એનું કારણ છે કે તમે જે રીતે આજે અમારી પાસે આવ્યા છો એ રીતે જો પબ્લિક પણ અમને જો ફોનથી જણાવે કે અહીંયા ઝાડ કપાઈ રહ્યું છે તો અમે એને પકડી શકીએ. હવે કોઈ ઝાડ કાપીને ત્યાં મૂકીને જતો રહે તો થોડુંક મુશ્કેલી પડે, પકડવાની મુશ્કેલી પડે.
મુશ્કેલ છે ડિટેક્ટ
પણ લોકો જો અમને કોઈ જાણકાર હોય કે ભાઈ અમને જો બાતમી આપે તો અમે એ બાતમીદારનું નામ ગુપ્ત રાખીએ અને એ સુધી પહોંચી શકીએ. બરાબર છે. એટલે આમાં જોગવાઈ તો છે જ, કારણ કે એમ તો કોઈ કાપી શકે નહીં. હા, એ જોવું જરૂરી છે કે કઈ જમીનમાં ઝાડ ઉગેલું છે અને કયા આશયથી વાવેલું છે અને કયા આશયથી કાપવામાં આવેલ છે. તો પહેલી શંકા તો આપણે એ જોવામાં આવે કે ભાઈ આ ઝાડ કોને નડતર હતું.
નડતર.
અને એવું નથી કે મનાઈ જ છે ઝાડ કાપવાની, પણ એ ઝાડ કાપવો હોય, હા, તો એને નગરપાલિકામાં જાઓ, તમે ફોરેસ્ટમાં આવો, એ લોકો રિફર કરતા હોય છે કે ઝાડ કાપવા લાયક છે કે નથી, કે ભાઈ આ ઝાડ કાપવાથી નુકસાન શું થશે.
એની જરૂરી પ્રોસેસ કરવી પડે. મરજી મુજબ ના કરી શકે.
હા, મરજી મુજબ એ કોઈ એ કાપી શકતું નથી, એના રસ્તા હોય છે, બરાબર છે. એટલે આમાં તો શું છે કે હવે આ આરોપી સુધી આપણે હવે આરોપી જ કહીએ કે જેણે ઝાડ કાપ્યો છે એ કોઈ કંઈ દિવસે નહીં કાપ્યો હોય, એ રાતના ટાઈમે જ કાપ્યો હશે. અને આવડો મોટો ઝાડ જે મેં જોયો તો આટલો મોટો ઝાડ છે, તો એ લગભગ ઓછામાં ઓછો છથી સાત છથી સાત વર્ષ સુધી એને પાણી પીવડાવ્યું હશે. એટલે મહેનત કરી છે જેણે કરી એણે. પણ એ મહત્ આપણે એ મહત્ત્વનું છે કે ઝાડને બચાવવું જોઈએ. કોઈ આવી રીતે કોઈ ગુનો બનતો હોય તો એને રોકવા માટે આપણે પ્રયત્નો કરવા જોઈએ. જાહેર જનતા જે રીતે આપણે કોઈ એક્સિડન્ટ થાય ને આપણે એકસો આઠ બોલાવીએ છે, એ રીતે તમે ફોરેસ્ટની ઓફિસમાં જાણ કરો કે ભાઈ અહીંયા ઝાડ કપાઈ રહ્યો છે, બરાબર છે, તો તો તરત આવી જાય.
ક્વિક એક્શન આવે
કારણ કે અમારા ગાર્ડ ફોરેસ્ટર બધા ફરતા જ હોય છે અને તરત એને પકડી પાડીએ, હથિયાર સાથે પકડી પાડીએ, બરાબર. તો આ રીતને જે તમે જે ઉત્સાહ બતાવ્યો છે, જાગૃતિ બતાવી છે, એવી જાગૃતિ જો સામાન્ય જનતા પણ બતાવે તો આપણો નંદનવન બની શકે.
પરિણામ.
જય હિન્દ.
એક ઝાડ વાવવું તેનાથી વધુ એક ઝાડ જે ઉછેરી રહ્યું છે તેનો નાશ ન થાય તે અત્યંત દુઃખદ છે. દરેક સરકારી વિભાગે કામગીરી માટે આગળ આવવું જોઈએ.